નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌ પ્રથમ જાણીશું ભારતેન્દ્ર હરિશ્ચંદ્ર વિશે. આજના દિવસે વર્ષ 1885માં ભારતેન્દ્ર હરિશ્ચંદ્રનું અવસાન થયું હતું. તે એક કવિ, લેખક, નિબંધકાર, સંપાદક, નાટ્યકાર, પત્રકાર, ગદ્ય લેખક અને કુશળ વક્તા હતા. તેમણે આધુનિક હિન્દી સાહિત્યના પિતામહ કહેવામાં આવે છે. તેમનું વાસ્તવિક નામ હરિશ્ચંદ્ર અને ભારતેન્દ્ર ઉપાધિ હતી. તેમની રચનાઓમાં દેશની ગરીબી, પરાધીનતા અને શાસકોના અમાનવીય શોષણને દર્શાવાયું હતું. હિન્દી સાહિત્યમાં આધુનિક કાળનો આરંભ હરિશ્ચંદ્રથી માનવામાં આવે છે. તેમના કાવ્ય સંગ્રહમાં પ્રેમ સરોવર અને ભરતવીણ, નાટકોમાં ભારતની દુર્દશા, અંધેરી નગરી, નવલકથામાં પૂર્ણપ્રાક્ષા અને ચંદ્રપ્રભા સામેલ છે. ત્યારબાદ જાણીશું યુદ્ધ અનાથ દિવસ વિશે. દર વર્ષે 6 જાન્યુઆરીને યુદ્ધ અનાથ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ યુદ્ધોના પરિણામે અનાથ બનેલા બાળકોના વિશે જનજાગૃતિ વધારવાનો છે. આ દિવસે ફ્રેન્ચ સંસ્થા સોસ એન્ફન્ટ્સ એન્ડ ડિટ્રેસીસ દ્વારા તેમની વેદના વિશે જાગૃતિ લાવવા અને તેમના ભવિષ્યને સારું બનાવવા માટે મનાવવામાં આવ્યો હતો. વર્ષ 2024ની થીમ ઓર્ફન લાઇવ્સ મેટર છે. જય હિન્દ, જય ભારત.